રામ રામ ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભારતીય ખેડૂત ઉપર. આશા છે કે આપ સર્વ ખેડૂત મિત્રો મજામાં છો. તો ખેડૂત મિત્રો, આજે તારીખ છે ચાર માર્ચ બે હજાર ચોવીસને શુભ વાર સોમવાર. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું જીરુનું જે એક જે મંથલી રિપોર્ટ છે તેના વિશે વાત કરીશું. જીરુની અંદર હવે માર્ચ મહિનાની અંદર શું થશે, કારણ કે માર્ચ મહિનો એવો છે જેની અંદર દર વર્ષે જીરુની અંદર કંઈક ને કંઈક નવા જૂની થતી હોય છે અને આ વર્ષે પણ એવું જ થયું છે, કારણ કે માર્ચ મહિનાની અંદર એક ફીસની બેઠક પણ થતી હોય છે, સાથે સાથે માવઠાનું પણ માર માર્ચની અંદર અથવા એન્ડિંગ અથવા સ્ટાર્ટિંગમાં થતો હોય છે અને આ વર્ષે પણ તેવી રીતના જ થયું છે. અને જે એક વાત કરીએ સૌપ્રથમ ખાસ કરીને ખેડૂત મિત્રો, માર્ચની અંદર શું થશે, તો સૌપ્રથમ વાત કરી લઈએ ઊંઝાની અંદર જે આવકોની. જ્યારે આ વીડિયો બની રહ્યો છે ત્યારે ઊંઝાની અંદર આવક છે જે અઠ્યાવીસથી ઓગણત્રીસ હજાર ગુણીની આવક થઈ છે અને જે ખાસ ખેડૂત મિત્રો આવકોની અંદર લગાતાર ઘટાડો થઈ રહ્યો છે. અને સાથે સાથે ભાવની વાત કરીએ તો શુક્રવારના દિવસે જે ભાવ છે તે ઊંઝાની અંદર પાંચ હજાર પાંચસોથી છ હજાર પાંચસો એકતાલીસ સુધી બેસ્ટ ક્વોલિટીના બોલાયા છે. એટલે કે ભાવની અંદર પણ ગયા અઠવાડિયાની અંદર પાંચસો રૂપિયા જેવો સુધારો જોવા મળ્યો હતો. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, માર્ચની અંદર હવે છે તે આપણને બે અપ અને ડાઉન જોવા મળશે. એક તો જીરુની અંદર તેજી જોવા મળશે, તે કેટલી હોઈ શકે, જે સત્યાવીસથી અઠ્યાવીસ હજાર સુધીનું ટાર્ગેટ છે, સત્યાવીસથી અઠ્યાવીસ હજાર. અને બીજું નીચે પણ જઈ શકે છે જે બાવીસ હજાર સુધી, બાવીસથી ત્રેવીસ હજાર સુધીમાં જીરું છે તે નીચે જશે. કારણ કે જે બંનેની વાત કરીએ તો બંનેની અંદર હાલ જે એક માવઠું થયું છે, માવઠાને કારણે જે ખાસ કરીને ખેડૂત મિત્રો નુકસાન થયું છે તેવી ખબરો આવી રહી છે. જેની અંદર એવું પણ માનવામાં આવી રહ્યું છે અમુક રિપોર્ટો દ્વારા. ખાસ કરીને ખેડૂત મિત્રો, હું કાંઈ નથી કહેતો, આ રિપોર્ટ છે તે પ્રમાણે હું તમને માહિતી આપું છું. આની અંદર મારા કોઈ પણ પર્સનલ માહિતી નથી, આ રિપોર્ટ દ્વારા હું તમને એક માહિતી પ્રદાન કરું છું. જેની અંદર એવું માનવામાં આવે છે કે ધાણા કરતાં પણ જે જીરું છે તે ઓછું આવશે અને આવનારા સમયની અંદર માર્ચની અંદર આપણને અઠ્યાવીસ હજાર પ્લસ જાય તેવું વધારે મને શક્યતા લાગતી નથી. અને નીચેમાં જે બાવીસ હજાર બાવીસ હજાર નીચે નહીં જાય, જે ત્રેવીસ ચોવીસ સુધીમાં માર્ચની અંદર પણ આપણને એક વખત જતું જોવા મળશે. અને સિઝનનો લો છે તે એકવીસથી બાવીસ તેનાથી નીચે નહીં જાય, એટલે કે જીરું છે તે એની ઘટવાની પણ શક્યતા છે અને વધવાની પણ. બાવીસ હજાર સુધી કેમ જઈ શકે છે? એક ખાસ ખેડૂત મિત્રો, પંદર માર્ચ પછી જે રાજસ્થાનના જીરાની આવક થશે અને સાથે સાથે જે બીજું એક પરિબળ છે તે છે ખાસ ખેડૂત મિત્રો ફીસ. ફીસે આ વર્ષે છે તે એક કરોડ ને ત્રણ લાખ ગુણીનું ઉત્પાદનનું એક ડેટા જાહેર કર્યો છે, જેની અંદર ખાસ ખેડૂત મિત્રો આપણી જે એક ઘરેલું માંગ છે તે ચાલીસથી પિસ્તાલીસ અને વિદેશી ચાલીસથી પિસ્તાલીસ, એટલે કે એંશીથી નેવું લાખ ગુણીની જે આપણી એક માંગ છે અને સાથે એક કરોડનું ઉત્પાદન થશે. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો હાલ વેપારીઓ છે તે તે વિચારીને બેસશે કે જો એક કરોડનું ઉત્પાદન થતું હોય તો આપણે હાલ શું કામ લેવું જોઈએ, આગળ જતાં ભાવ સસ્તા થશે, વધારે આવકો થશે ત્યારે લેશું. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો માર્ચની અંદર આપણને બે પરિબળો છે અને તે બંને ઉપર હવે જોવાનું રહ્યું. પંદર માર્ચ સુધીમાં જીરું છે તે એક વખત આપણને હાઈ જે છે તે સત્યાવીસ હજાર છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ સુધીમાં જતું જોવા મળી શકે છે અને ફરી માર્ચ એન્ડિંગ સુધીમાં આપણને એકવાર છે જે જીરું છે તે નીચેમાં બાવીસથી ત્રેવીસ હજાર સુધી જતું જોવા મળી શકે છે. આની અંદર ખાસ ખેડૂત મિત્રો પ્લસ માઇનસ થઈ શકે છે. આ એક કોઈ પણ ખરીદવાની કે વેચવાની સલાહ આપતો નથી, આ જે પ્રમાણે મને લાગ્યું તે પ્રમાણે હું કહું છું. બાકી ખાસ ખેડૂત મિત્રો પોતાની ઉપર પોતાના આત્મબળે છે તે નફા ખોટની તમારે જે જે છે તે ખાસ ખેડૂત મિત્રો લેવું. આ માત્ર હું એક સલાહ આપું છું, જે પ્રમાણે મને લાગ્યું તે પ્રમાણે મેં તમને માહિતી આપી. આની અંદર બીજું પણ થઈ શકે છે. અને ખાસ ખેડૂત મિત્રો તમારા વિસ્તારની અંદર કેટલી મંદી છે અને કેવી નુકસાની છે માવઠાથી તે કમેન્ટની અંદર જરૂરથી જણાવજો. આભાર.